કોઈપણ રોગનું નિદાન પ્રારંભિક તબક્કે થાય તો દર્દીના જીવનું જોખમ ઘટી જાય છે. આ અભિગમને અનુસરીને ગુજરાતમાં રાજ્ય સરકાર શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમનો અસરકારક અમલ કરી રહી છે. આ કાર્યક્રમમાં અનેક બાળકોમાં ગંભીર રોગોનું નિદાન થયું છે અને સફળતાપૂર્વક સારવાર થાય છે. ગુજરાત સરકારની આ માનવીય પહેલથી નાના ભૂલકાઓના જીવનમાં આવી રહેલા પરિવર્તનને જોઈએ આ રિપોર્ટમાં. ગુજરાતમાં બાળકો અને કિશોરોની આરોગ્યની સંભાળ માટે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અમલી છે. આ યોજના હેઠળ નવજાત શિશુથી લઈને અઢાર વર્ષ સુધીના કિશોરોને આવરી લેવામાં આવે છે. મહત્વનું છે કે આ કાર્યક્રમમાં શાળાએ જતા હોય તેવા બાળકો ઉપરાંત શાળાએ ન જતા હોય તેવા બાળકોને પણ આવરી લેવામાં આવ્યા છે. આરોગ્ય સંભાળની આ અભૂતપૂર્વ પહેલ હેઠળ બાળકોના સ્વાસ્થ્ય સંબંધિત સાડત્રીસ બાબતોની તપાસ કરી સારવાર કરવામાં આવે છે.
મને શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્યના કાર્યક્રમના ડૉક્ટરો હેઠળ અમને સંદર્ભ કાર્ડ બનાવવામાં આપ્યું હતું, તો એનાથી અમને બહુ જ લાભ મળ્યો છે. જેમ કે યુએન મહેતાની અંદર એને હાર્ટની સર્જરી કરી હતી, તો એને ફ્રીમાં સર્જરી થઈ. પછી.
और अभी जो स्कूल हेल्थ प्रोग्राम जो चल रहा है ना, राष्ट्रीय बाल स्वास्थ्य कार्यक्रम, उसके अंतर्गत मुझे संदर्भ कार्ड दिया गया है अभी। लेकिन मुझे मेरे लड़के को छः महीने का था तब से उसको प्रॉब्लम थी और अभी गवर्नमेंट की जो स्पाइन इंस्टीट्यूट है सिविल हॉस्पिटल के अंदर, उसकी ट्रीटमेंट चल रही है।
રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ દર છ મહિને આંગણવાડીઓમાં અને દર વર્ષે શાળાઓમાં બાળકોના આરોગ્યની તપાસ કરે છે. કાર્યક્રમમાં દર વર્ષે એક કરોડ સાહીઠ લાખથી વધુ બાળકોને આવરી લેવામાં આવે છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટ, ટ્રાન્સપ્લાન્ટ અને કેન્સર જેવા ગંભીર રોગોથી ગ્રસ્ત બાળકોની મફત તપાસ અને સર્જરી કરવામાં આવે છે.
जी सी आई में भेजा कैंसर हॉस्पिटल में, तो उन्होंने रिपोर्ट विपोर्ट करवाई, फिर बताया कि इसको ल्यूकेमिया बीमारी है और इसका इलाज हो सकता है कि पॉसिबल है, तो वांदा नहीं, आपका हो जाएगा इलाज, तो आपको ट्रीटमेंट करानी पड़ेगी। तो इसके अंदर क्या है, जो भी खर्चा बहुत ज़्यादा होता है, तो उन्होंने बताया कि आप वो जो स्कूल हेल्थ कार्ड जो है आपका बी एस के जो है कार्ड, ये आपका जो बनवा लीजिए, उससे आपका फ्री ट्रीटमेंट हो जाएगा।
आरोग्य राष्ट्रीय बाल कार्यक्रम में संदर्भ कार्ड बनवाया था, उसमें ट्रा, किडनी ट्रांसप्लांट फ्री हुआ था। इसको किडनी की प्रॉब्लम थी।
લગભગ અઢી દાયકાથી આ કાર્યક્રમ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે અમલી છે. વર્ષ બે હજાર દસમાં શાળા આરોગ્ય સપ્તાહમાં સમાવેશ થયા બાદ આ કાર્યક્રમનો વિસ્તાર વધારવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ચૌદમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ સાથે તેનું એકીકરણ કર્યા બાદ નવસો ને બાણું વિશિષ્ટ મોબાઈલ હેલ્થ ટીમો બનાવવામાં આવી.
जो भी सारे बच्चे हैं, नए पैदा हुए से लेके सारे बच्चों को हम हेड टू टो एग्जामिनेशन करते हैं। उनकी एग्जामिनेशन में जो भी बच्चों को कोई डिजीज़, डेफिशिएंसी, डिफेक्ट या डिले मिलता है, हम लोग प्राइमरी स्क्रीनिंग करते हैं। वो बच्चों को जो भी अगर हमको पता चला प्राइमरी स्क्रीनिंग में कि ये चीज़ें दिखाई दे रही हैं, तो उनको हम हमारी जो बड़ी सुपर स्पेशलिटी जो सेवा है यहाँ पे, उसमें हम लोग यहाँ से रेफर करते हैं। साड़ा संदर्भ कार्ड में, स्कूल हेल्थ संदर्भ कार्ड जिसको बोला जाता है, उसमें सारे बच्चों की सारवार फ्री में होती है।
આમ શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના સહયોગથી બાળકોની સ્વાસ્થ્ય સમસ્યાઓની સમયસર ઓળખ અને નિદાનની પ્રક્રિયા વધુ સુદૃઢ બની છે. પરિણામે આપણી ભાવિ પેઢી વધુ સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકશે. Bureau report, Ahmedabad.